નમસ્કાર દર્શક મિત્રો, News સેવન Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા ઉમલ્લા અને તવડી ગામે લગ્ન પહેલા પીઠી લગાવી યુવક યુવતીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. હાલ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીમાં યુવાનો સહિત વૃદ્ધોમાં મતદાન કરવાનો અનેરો ઉત્સાહ દેખાયો. તેવામાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે એક વરરાજા લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો. ઝઘડિયા તાલુકાના અન્ય તવડી ગામે પણ એક યુવતીએ લગ્ન પહેલા પીઠી લગાવેલી હાલતમાં મતદાન મથકે આવી પોતાના ભાવિ ઉમેદવારને મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા હતા. આમ ગુજરાતમાં લગ્ન સરાની મોસમ દરમિયાન લોકસભાની ચૂંટણી યોજાતા ક્યાંક જાનૈયા તો ક્યાંક વરરાજા દુલ્હન પણ મતદાન કરતા નજરે પડ્યા હતા, જે લોકશાહીના પર્વને મહત્વ આપતા હોય તેમ પુરવાર થયો.
કમલેશભાઈ રતિલાલ, ઉમલ્લાથી વોટિંગ આપવા આવ્યો છું હું. શું સરકાર સારી હોવી જોઈએ. બીજું એ હું મગ લગ્ન મંડપ છોડીને વોટિંગ કરવા આવ્યો છું. એ બધાને વિનંતી કરું છું કે બધા વોટિંગ કરવા આવે.
હું પીઠીના મંડપમાંથી વોટિંગ કરવા આવી છું. સારી સરકાર બને એવું ઈચ્છું છું.
હું ઈચ્છું છું.